હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગોળવાળો અડદિયા પાક. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો બને છે અને શિયાળામાં આ અડદિયા પાક પોષક તત્વથી ભરપૂર એવો આ અડદિયા પાક બનશે. તો ઠંડીની સિઝનમાં બહુ ટેસ્ટી એવો લાગે છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા દોઢ કપ જેટલી અડદની દાળ લીધી છે. કપડામાં સારી રીતે લૂછી લીધી અને પછી એનો આપણે પાવડર તૈયાર કરીશું. તો હું અહીંયા ઘરે જ લોટ દળીને બતાવી રહી છું, બજારમાં પણ અવેલેબલ હોય છે, ઇઝીલી મળી જશે. તો આ રીતનો કરકરો લોટ રાખવાનો. તો એક બાઉલમાં આપણે કાઢી લઈશું અને અડધો કપ જેટલો અડદની દાળ ફરી પાછી ઉમેરી પીસી લઈશું. તો મેં અહીંયા દોઢ કપ જેટલી અડદની દાળ પીસી લીધી, લોટ લીધો અને એ જ માપથી ઘી અને એ જ માપથી ગોળ લીધો છે. તો દેશી ગોળ લેવાનો, તો ટેસ્ટ બહુ સારો એવો આવશે. ને હવે આપણે એ જ મિક્સિંગ જારમાં સો ગ્રામ જેટલો ગુંદર, તો મેં અહીંયા બાવળિયા ગુંદરની પસંદગી કરી છે. તો એને આપણે એકદમ સારી રીતે આ રીતનો પાવડર તૈયાર કરી લઈશું. અને એ જ બાઉલમાં આપણે ડ્રાયફ્રૂટ્સ ક્રશ કરી લઈશું. તો મેં અહીંયા બદામ, કાજુ અને પિસ્તા લીધા છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો, પણ બદામ અને કાજુનું પ્રમાણ થોડું વધારે રાખીશું અને અધકચરો પાવડર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતનું ડ્રાયફ્રૂટ્સ આપણે પાવડર તૈયાર કરી લઈશું. તો કડાઈમાં આપણે ઘી ઉમેરી દઈશું. તો દોઢ કપ જેટલું ઘી છે એ ઉમેરી દઈશું. સારું એવું ગરમ થાય એટલે દોઢ કપ જેટલા અડદિયાનો લોટ આપણે ઉમેરી દઈશું. તો ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. લોટ શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું. તો એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો ગેસની ફ્લેમ સ્લો પર જ આપણે સતત હલાવતા રહીશું અને લોટ સારી રીતે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો ઘી છૂટું પડવા લાગ્યું અને બબલ્સ થવા લાગ્યા છે. તો કલર પણ થોડો ચેન્જ થવા લાગશે જેમ જેમ લોટ શેકાશે તેમ, ને લોટ થોડો હળવો થવા લાગશે. તો ગેસની ફ્લેમ લો જ રાખવાની, હાઈ નથી રાખવાની, એ ધ્યાન રાખવાનું. તો આ રીતે આપણે લોટને સારી રીતે શેકી લેવાનો, સતત હલાવવાનું એ ખાસ ધ્યાન રાખવાનું. તો લોટને શેકાતા દસથી બાર મિનિટ જેવું થઈ ગયું. હવે આપણે એમાં ગુંદરનો પાવડર એડ કરી દઈશું. તો લોટ શેકાશે એની સાથે ગુંદરનો પાવડર પણ શેકાતો જશે. તો આ રીતે, અને ગુંદર શેકાશે એટલે થોડો અવાજ આવશે.
જેથી લોટ અને ઘી ગરમ હશે એટલે ગુંદર એકદમ સારી રીતે ફૂલી જશે, તેને અલગથી આપણે શેકવાની જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો લોટ અને ગુંદર એકદમ ફ્લફી થવા લાગ્યો, શેકાવા લાગ્યો અને આ રીતે આપણે અંદર પણ ઉમેરી શકીએ છીએ અને તમારે અલગથી શેકીને ઉપરથી ઉમેરવો હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. તો લગભગ બારથી પંદર મિનિટ જેવું થઈ ગયું. લોટ અને ગુંદર એકદમ સારી રીતે શેકાઈ ગયા. તો તમે જોઈ શકો છો સાઈડમાં આ રીતે બબલ્સ થવા લાગ્યા અને ઘી પણ ધીમે ધીમે છૂટું થવા લાગ્યું. લોટ અને ગુંદ એકદમ સારી રીતે શેકાઈ ગયા. તો આ સમયે હવે આપણે એક કપ જેટલી દૂધની મલાઈ ઉમેરી દઈશું. ફ્રેશ મલાઈ લેવાની અને તમે મલાઈની જગ્યાએ દૂધ પણ લઈ શકો છો. તો દૂધ લો તો તમે બેથી ત્રણ ચમચી જેટલું દૂધ લેવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મલાઈથી તમારો અડદિયા પાક બહુ પોચો એવો બનશે અને કણી કણી જેવો બનશે, માવા જેવો ટેસ્ટ આવશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે હવે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું અને સાથે મેં અહીંયા એક નાળિયેરનું છીણ આ રીતે કરી લીધું કોપરું, એ ઉમેરી દઈશું. ઓપ્શનલ છે, ઉમેરવું હોય તો ઉમેરવાનું, સ્કીપ કરી શકાય. અને બધું એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો બધું એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે એક ચમચી જેટલો જાયફળનો પાવડર, એક ચમચી જેટલો ઇલાયચીનો પાવડર, બે મોટી ચમચી જેટલો અડદિયાનો મસાલો, એ બજારમાં ઇઝીલી મળી જશે અને જો તમારી પાસે ન હોય તો તમે મસાલા વગર પણ બનાવી શકો છો. તો તમારે સૂંઠનો પાવડર ઉમેરી દેવાનો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે થોડું ઠંડુ થાય પછી આપણે એમાં ગોળ ઉમેરી દઈશું. તો ગેસની ફ્લેમ ચાલુ રાખીને ગોળ નથી ઉમેરવાનો. જો ગોળ ગરમ ગેસ પર તમે શેકશો તો અડદિયા પાક એકદમ કડક જેવો થઈ જશે. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું, ધ્યાન રાખવાનું ગેસની ફ્લેમ બંધ કરીને જ ગોળ ઉમેરવાનો. તો બધું સારી રીતે મિક્સ કરી દીધું. તો તમે જોઈ શકો છો. હવે આપણે એક થાળીમાં પાથરી દઈશું. તો મેં અહીંયા થાળીમાં ઘી લગાવી દીધું છે અને એમાં ઉમેરી દઈશું. તો આ રીતે બધું ઉમેરાઈ જાય એટલે આપણે પાથરી દઈશું એકદમ સારી રીતે. તો આ રીતે વાટકીથી પ્રેસ કરીને પાથરવાનો એટલે એકદમ સારો એવો સેટ થઈ જશે. તો તમે જોઈ શકો છો. અને ઉપરથી આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ આ રીતે ઉમેરી દઈશું. તો મેં અહીંયા બદામ અને પિસ્તા લીધા છે, તો એને આ રીતે ભૂકો કરી લીધો, ઉમેરી દઈશું. તો તમારે જે રીતે ઉમેરવો એ રીતે તમે ઉમેરી શકો છો. અને પાંચથી છ કલાક માટે ઠંડુ કરવા માટે મૂકી દઈશું. તો આ રીતે અને થોડું ઠંડુ થાય એટલે કટ કરી લેવાનો અને આ રીતે આપણે ઊભા કટ કરીશું. તો હું અહીંયા આ રીતે કટ કરી રહી છું ને પછી આ રીતે આપણે આડા કટ કરી લઈશું. તો અડદિયા પાકને પાંચેક કલાક જેવું થઈ ગયું અને તમે જોઈ શકો છો બહુ ટેસ્ટી એવો અને એકદમ જ ખાવામાં પોચો બનશે. ગોળવાળો અડદિયા પાક બાળકો માટે બહુ હેલ્ધી છે અને તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો બન્યો છે. તો છે ને બનાવો સહેલો, તો ઘરમાં રહેલી બધી જ વસ્તુથી આ બની જશે અને ગોળવાળો અડદિયા પાક ખાવામાં બહુ ટેસ્ટી એવો લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો. તો તમે અંદરથી પણ જોઈ શકો છો એકદમ પોચો અને માવા જેવો બનીને તૈયાર થશે. તો આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.